15 ઓગસ્ટ 1988, ધારાસભ્ય પોપટલાખા સોરઠિયાની હત્યા, હત્યા કરનારો ગુનેગાર અનિરુદ્ધસિંહ જાડેજા. અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ મુક્તિ આપવામાં આવી. જેલ મુક્તિને ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પડકારવામાં આવી અને ગુજરાત હાઈકોર્ટે આજે આખરી ચુકાદો આપી દીધો છે. અનિરુદ્ધસિંહને 4 સપ્તાહમાં જેલમાં સરેન્ડર કરવા માટેનો આદેશ છે. ટૂંકમાં જેલ મુક્તિનો જે આદેશ અજય બિષ્ટે કર્યો હતો તે આદેશને હાઈકોર્ટે ફગાવી દીધો છે. વિગતવાર વાત કરીએ વર્ષ 1988થી વર્ષ 2025 સુધી ચાલેલા આ ઘટનાક્રમની, જે ઘટનાક્રમમાં લોહિયાળ હિંસક ઇતિહાસ છે, રાજકારણના દાવપેચ છે, સાથે જ ગુનેગારની માનસિકતા ધરાવતા અનિરુદ્ધસિંહ જાડેજાના કારનામાની વાત છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. 15 ઓગસ્ટ 1988, ગોંડલનું સંગ્રામસિંહજી હાઈસ્કૂલનું મેદાન. સ્વતંત્રતાના પર્વની ઉજવણી ચાલી રહી હતી, સરકારી કાર્યક્રમ હતો અને ધ્વજવંદન કરવા પહોંચેલા ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની જાહેરમાં ગોળી ધરબી દઈ હત્યા કરવામાં આવે છે. હત્યા કરનારો હત્યારો બીજો કોઈ નહીં, અનિરુદ્ધસિંહ જાડેજા ઉર્ફે અનિરુદ્ધસિંહ રીબડા હતો. અનિરુદ્ધસિંહ રીબડા પોતાના પિતા મહિપતસિંહ જાડેજાના રાજકીય રીતે જે દાવપેચ ચાલી રહ્યા હતા તેના મામલે હત્યાના આ કાવતરાને અંજામ આપે છે તેવી વાતો ચાલુ થઈ અને બાદમાં અનિરુદ્ધસિંહ જાડેજા આ મામલે નીચેની તમામ અદાલતોમાંથી છૂટતો રહ્યો, કારણ કે નીચેની અદાલતોમાં સરકારી સાક્ષીઓ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ જેવા અધિકારીઓ કે જે ત્યાં હાજર હતા તેઓ પણ ફરી ગયા હતા. કુલ 45 સાક્ષીઓ ફરી ગયા. આખરે મામલો દેશની સર્વોચ્ચ અદાલત સુધી પહોંચ્યો અને સર્વોચ્ચ અદાલતે જોયું કે આ મામલો ગંભીર અને સંગીન છે. ધારાસભ્યનો હત્યારો જો આ પ્રકારે જાહેરમાં હત્યા કરીને પણ છૂટી જતો હોય તો તેના માટે આકરામાં આકરી સજા કરવી જોઈએ. પરંતુ આ ઘટનાને લાંબો સમય વીતી ગયો હોય, સુપ્રીમ કોર્ટે ફાંસીની સજાના બદલે આજીવન કેદની સજા અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને ફટકારી હતી. ત્યારબાદ આ મામલે તેને જુનાગઢ જેલમાં પૂરવામાં આવ્યો અને બાદમાં લાંબા સમય સુધી તેમને જેલનો આ ગાળો પસાર કર્યો. 268(1)ની કલમ લગાવી તેને જેલની બહાર લઈ જવાની પણ મનાય અને પ્રતિબંધ રાજ્યની સરકારે ફરમાવ્યો હતો, કારણ કે 1997થી આવેલા ચુકાદા બાદ વર્ષ 2000 સુધી તે ફરાર રહ્યો અને આ 3 વર્ષના ગાળા બાદ તે ફરાર રહ્યો. તેના કારણે તેના પર 268(1)ની કલમ લગાવી કે તેને જેલની બહાર લઈ જવું નહીં. છતાં પણ એવું કહેવાય છે કે અનિરુદ્ધસિંહ માટે જૂનાગઢ જેલના દરવાજા ખુલતા આવી લોકવાયકાઓ અને લોકોની ચર્ચા ચાલે છે. પણ જે પ્રકારે આખરે ગુજરાત રાજ્યના જેલના વડા અજય બિષ્ટે આદેશ કર્યો તેના પરથી લાગે કે આ વાયકાઓ સાચી પણ હોઈ શકે, કારણ કે જો આ પ્રકારે ગુજરાત રાજ્યના જેલના વડા અજય બિષ્ટ કોઈ પણ વ્યક્તિને જેલ મુક્તિનો હુકમ કરી દેતા હોય રાજ્ય સરકારની પરવાનગી વગર, તો પછી બીજું તો શું ન થઈ શકે. ખેર, વિગતે વાત કરતા પહેલા થોડી આ કેસને લગતી વાત કરીએ કે અનિરુદ્ધસિંહ જાડેજા પર લાગેલા કેસ મામલે કઈ પ્રકારની ચર્ચાઓ અને કઈ પ્રકારે કોર્ટમાં દલીલો થઈ હતી, તો જેમ 15 ઓગસ્ટ 1988ના રોજ પોપટલાખા સોરઠિયાની હત્યા થાય છે, ત્યારબાદ એસઆરપીએફના મદદનીશ સેનાપતિ ઝાલા પોપટભાઈ સોરઠિયાની ડાબી બાજુ બેઠા હતા. તેમણે અનિરુદ્ધસિંહને ભાગતો જોયો હતો અને તેણે તરત જ અનિરુદ્ધસિંહને પકડી લીધો. અનિરુદ્ધસિંહે પોતાની પિસ્તોલ ફેંકી. એસઆરપીના અધિકારી આઈબી શેખાવતે એ પિસ્તોલને સુરક્ષિત કરી. ટાડા એટલે કે Terrorist and Disruptive Activities Prevention Act 1987ની કલમ 3(5), આર્મ્સ એક્ટની કલમ 25(1)(a), આઈપીસીની કલમ 302, 114 હેઠળ અનિરુદ્ધસિંહ અને તેની સાથે નિલેશ કુમાર નામના વ્યક્તિ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ જે પ્રકારે ગુંડાઓની સામે ગુના દાખલ થાય અને આખરે કોર્ટમાં દાવો કેસ ચાલુ થાય ત્યારે સાક્ષીઓ ફરવા લાગે, એવું જ કંઈક અહીંયા થયું. આ હત્યા કેસમાં ધારાસભ્યની હત્યા સ્વતંત્રતાના દિવસે થઈ હતી, જાહેર કાર્યક્રમમાં થઈ હતી, સરકારી અધિકારીઓની હાજરીમાં થઈ હતી, છતાં પણ 45 સાક્ષીઓ ટ્રાયલ દરમિયાન ફરી ગયા. ડેપ્યુટી કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ જેપી દવે પણ ફરી ગયા હતા. નગરપાલિકાના ચીફ ઓફિસર ડીપી તેરૈયા પણ ફરી ગયા હતા. સ્થાનિક ડોક્ટર વીપી સોજિત્રા અને મામલતદાર પણ ફરી ગયા હતા. અને ટ્રાયલ કોર્ટે પછી ઠરાવ્યું કે ફરિયાદ પક્ષે સાબિત કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ છે કે આરોપી અનિરુદ્ધસિંહ ઘટના સ્થળે પિસ્તોલ સાથે હાજર હતો. આ કરુણતાની ઘટના હતી કે સાક્ષીઓ તળાધડ ફરતા હતા, તેમાં સરકારી અધિકારીઓ પણ સામેલ હતા. પછી કોર્ટે ટાંક્યું કે ફરિયાદ પક્ષે સાબિત કરવામાં નિષ્ફળ છે કે અનિરુદ્ધસિંહે ઘટના પછી તરત જ ત્યાં બેઠેલા પ્રતિષ્ઠિત વ્યક્તિઓની ડાબી બાજુથી હત્યા માટે વપરાયેલી પિસ્તોલ અને રૂપાલ ફેંક્યા હતા. ફરિયાદ પક્ષે એ પણ સાબિત કરવામાં નિષ્ફળ ગયો છે કે અનિરુદ્ધસિંહ મૃતકની ખુરશીથી કેટલા અંતરે ઊભો હતો. આમાં બધા જ શંકાનો લાભ આપી કોર્ટે આરોપીને છોડી મૂકવાનો હુકમ કર્યો. પણ આગળ વાત ચાલી ટાડા એક્ટની કલમ 19 હેઠળ સુપ્રીમ કોર્ટમાં અપીલ થઈ અને 10 જુલાઈ 1997ના રોજ અનિરુદ્ધસિંહને આઈપીસી 302, ટાડાની કલમ 5 હેઠળ આજીવન કેદની સજા ફટકારી અને બાદથી આ મામલો ચાલુ હતો. એ બાદ આજીવન કેદની સજા ભોગવી રહેલા અનિરુદ્ધસિંહને મુક્ત કરાવવા માટે કયા કાવા દાવા થયા હશે કે રાજ્યના જેલના વડા ટીએસ બિસ્ટે આ પ્રકારે રાજ્ય સરકારની કોઈ પણ પરવાનગી વગર માત્ર અનિરુદ્ધસિંહના પુત્રની અરજીના આધારે જે દિવસે અરજી થાય છે એ જ દિવસને બીજા દિવસે અરજીનો નિકાલ થાય છે. અને આટલી મોટી હત્યાની ઘટના કે જેનું સુપ્રીમ કોર્ટે પણ સંજ્ઞાન ચુકાદા સમયે લીધું હતું, એ વ્યક્તિને મુક્ત કરી દેવાનો હુકમ થયો હતો. આજે ગુજરાત હાઈકોર્ટે આ મામલે સુનાવણી હાથ ધરી હતી અને ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને આ હત્યા કેસની જે સજાની માફી આપતો પત્ર હતો તેને ઉડાવી દીધો, એટલે કે ફગાવી દીધો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે 4 સપ્તાહની અંદર અનિરુદ્ધસિંહ સરેન્ડર કરે. આમ હવે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી રહી છે. એક પ્રકારે કહેવા જઈએ તો તેઓ એક ગુનામાં હાલ પણ ફરાર હોય તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે પોલીસ તેમને શોધી શકતી નથી અથવા તો શોધવા માંગતી નથી એવી એક ઘટના છે. અને ઘટના છે અમિત ખૂંટ આત્મહત્યા કેસની, જેમાં આક્ષેપ લાગ્યા છે અનિરુદ્ધસિંહ અને તેના પુત્ર રાજદીપસિંહ રીબડા પર. બંને બાપ દીકરો અત્યારે કંઈ મળી નથી આવતા, અથવા તો પોલીસ તેને શોધતી નથી, અથવા તો પોલીસને તેમને શોધવા નથી, એવી બધી ચર્ચાઓની વચ્ચે હવે અનિરુદ્ધસિંહ જાડેજાને 4 સપ્તાહમાં સરેન્ડર કરવું પડશે, કારણ કે ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો છે. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર જો આપને પસંદ છે તો જોડાયેલા રહેજો આપના સ્વમાન સાથે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.